સોનગઢમાં બાંગ્લાદેશનું પૂતળા દહન કરવામાં આવ્યું. વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ સંગઠનો દ્વારા આયોજન કરવામાં. બાંગ્લાદેશમાં બે હિન્દુ યુવકોની હત્યા અને હિન્દુઓ પર થતા અત્યાચાર પર હિન્દુ સમાજે આક્રોશ વ્યક્ત કર્યો. બાંગ્લાદેશ મુર્દાબાદના નારા લગાવી લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો. ભારત સરકાર બાંગ્લાદેશના હિન્દુઓના રક્ષણ માટે આગળ આવે એવી માંગણી કરાઈ. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સોનગઢ પોલીસે કડક સુરક્ષા વ્યવસ્થા ઊભી કરી. ભારતમાં હિન્દુ સમાજ બાંગ્લાદેશના હિન્દુઓ સાથે છે એવો સંદેશ આપવામાં આવ્યો.
એ દ્રશ્ય જોઈને ભારતના દરેક હિન્દુનું હૃદય દ્રવિત થઈ ગયેલું છે, કારણ કે આપણે તો આપણો જે ધર્મ છે એ ધર્મ એવું શીખવાડે છે કે દયા ધર્મ કા મૂલ હૈ. આપણે જે અડકાયું કદાચ કૂતરું હોય એને પણ આપણે મારતા નથી. એટલે હિન્દુઓના મનની અંદર
સોનગઢની અંદર એક મહાદેવજી જેવા જે મંદિરનું અતિક્રમણ કરીને હોય, ક્યાં ગતાડીથી મારે હોય, આવું કરતું હોય તો સોનગઢના યુવાનો એ વિચારજનક બાબત છે. આજના દિવસે ખાસ વિનંતી છે કે આપણે બાંગ્લાદેશ પર હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે એ વિષયને લઈને જ્યારે બધા ભેગા થયા છે ત્યારે આપણે.